મહેસાણાના વિસનગરનો એક વેપારી કે જેને એક નકલી આઈપીએસે રૂપિયા એકવીસ લાખમાં છેતરી લીધો. મહેસાણા વિસનગરમાં ગત એપ્રિલ મહિનામાં એક ફરિયાદ નોંધાઈ છે, જેની અંદર સુરતના બે શિક્ષકોએ એની સાથે મિત્રતા કેળવી અને પોતાને ત્યાં ઇન્કમ ટેક્સની રેડ પડી છે કહીને રૂપિયા એકવીસ લાખની છેતરપિંડી કરી અને એવું પણ કહ્યું ત્રણસો કરોડ જેટલી રકમ એમને જપ્ત કરી છે. અને આટલી મોટી વાત અને આટલી મોટી રકમની વાત સાંભળતા જ આ જે એને મિત્રતા કેળવી હતી વિસનગરના ફરિયાદી દિનેશ પટેલે, એને મદદ કરવાની તૈયારી બતાવી અને એની સાથે થઈ ગઈ છેતરપિંડી. કેવી રીતે કરી છેતરપિંડી અને કેવી રીતે આ બની ગયો નકલી આઈપીએસ અને ખરેખર તપાસમાં નકલી આઈપીએસ કોણ નીકળ્યો તમને ખબર છે? પાણીની વેચતો, એક પાણી લઈ જતો લાવતો, મિનરલના કેરબા ફેરવતો એક મજૂર શ્રમિક શખ્સ બની ગયો હતો નકલી આઈપીએસ. શું છે સમગ્ર ઘટના, જો આ અહેવાલમાં.
મહેસાણાના વિસનગરના કાસાના દિનેશ પટેલ સાથે ગત એપ્રિલમાં છેતરપિંડીની ફરિયાદ વિસનગર પોલીસ મથકે નોંધાઈ હતી. ફરિયાદ મુજબ સુરતના પિતા પુત્ર જયંતિભાઈ પટેલ અને કૌશિક પટેલ સાથે મિત્રતા કેળવી હતી. સુરતના પિતા પુત્રએ વિસનગરના દિનેશ પટેલને ફોન કરીને કહ્યું હતું કે પોતાને ત્યાં ઇન્કમટેક્સની રેડના કારણે આર્થિક રીતના તૂટી ગયા છે, પોતાની પાસે વકીલને આપવા પણ નાણાં નથી એમ કહીને દિનેશ પટેલ પાસેથી રૂપિયા એકવીસ પોઈન્ટ પાસઠ લાખ મેળવી લીધા હતા. વળતા પૈસા માગતા તેઓએ ચેક આપ્યા પણ ખાતામાં બેલેન્સ સ્ટોપ કરાવી દીધું હતું. અમદાવાદના અર્પિત ઉર્ફે ઋષભ રેડ્ડી નામના વ્યક્તિ પાસેથી આઈએએસની ખોટી ઓળખાણ આપી શખ્સોએ પૈસા પડાવ્યા હતા. અર્પિતે આઈએએસની ઓળખાણ આપી ઓગણએંસી હજાર રૂપિયા પડાવ્યા હતા. જે સમગ્ર મામલે કુલ ચાર શખ્સ વિરુદ્ધ વિસનગર પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી, જેમાં અર્પિત ઉર્ફે ઋષભ રેડ્ડી જે નકલી આઈએએસ બન્યો તેની વિસનગર પોલીસે ધરપકડ કરી જેલ હવાલે કર્યો છે.
દિનેશભાઈ પટેલ કરીને ફરિયાદી છે. એમના એકવીસ લાખ પાસઠ હજાર રૂપિયા કૌશિક પટેલ ને જયંતિ પટેલ, આ બે બાપ દીકરો છે. ને આ ત્રીજી વ્યક્તિ જે છે, આ કૌશિકના કહેવાથી અર્પિત શાહ કરીને છે, એણે નકલી આઈએએસ અધિકારી બનીને ઋષભ રેડ્ડી નામ ધારણ કરીને ફરિયાદીને એ રીતે ગાઈડલાઈન કરી કે આ લોકોને ત્યાં ઇન્કમટેક્સની રેડ પડી હતી ને એનો કેસ મારી અંડર ચાલે છે, એમના ત્રણસો કરોડ રૂપિયા ત્યાં મારા અંડરમાં છે, તો આ લોકોનો કેસ લડવા માટે અમને પૈસાની જરૂરિયાત છે, એટલે આ લોકો કેસ જીતી જાય એવો છે, એટલે તમે એને મદદ કરો ને એને જે કંઈ પૈસા જોઈએ એ રીતે આપો. એ રીતે આઈએએસ અધિકારી તરીકે ફોન પર વાત કરીને પછી ફરિયાદી સાથે એકવીસ લાખ પાસઠ હજારની છેતરપિંડી કરી છે. જે બાબતે કૌશિક પટેલ અને જયંતિ પટેલ હાલ વોન્ટેડ છે, નાસ્તા ફરતા છે અને અર્પિત શાહ એમના મકાન અમદાવાદ ખાતેથી પકડાયેલા છે.
અર્પિત શાહ મૂળ શું કરતો હતો અને આઈપીએસ આઈએએસની ઓળખાણ આપી?
એ કૌશિક સાથે ભાઈબંધ હતા કહીએ ને કૌશિકનું કહેવું હતું કે મારે આ લોકો પાસેથી પૈસા લેવાના છે, નીકળતા નથી, તો હું તને કહું એ રીતે તારે વાત કરવાની ફોન પર. એ એટલે સ્ક્રિપ્ટ આખી કૌશિક તૈયાર કરતો હતો ને એની વાત જે કૌશિક એ મુજબ આ કરતા હતા. એવું
હકીકતમાં આજે નકલી આઈએએસ એ શું કરી રહ્યો છે આ વ્યવસાય કે નોકરી?
એ પાણીના મજૂરી કામ કરે છે, પાણીના કેરબાઓ લેવા મૂકવાનું કામ કરે છે.
એટલે કેવો વ્યક્તિ, કેવું કામ કરનારો નકલી આઈએએસ ને ઓળખાણ આપી દીધી?
એ તો છે, માણસાઈ ચેતી જવી જોઈએ આપણે કે અમુક આઈએએસ કે ગમે તે વ્યક્તિના નામ ધારણ કરે તો આપણે આ રીતે છેતરપિંડીથી બચવા માટે આપણે ખરેખર રૂબરૂ જવું જોઈએ, કાં તો પછી કંઈક વેરીફાઈ કરીને એ આપણે ત્યાં આવે એ રીતે હોય તો જ પૈસા ટ્રાન્ઝેક્શન કરવા જોઈએ, જેથી આપણે આવી મોટી રકમના છેતરપિંડીથી બચી શકીએ.
વિસનગર પોલીસે ઝડપેલા અર્પિત કે જેઓ આઈએએસ તરીકેની ઓળખાણ આપતો હતો, પોલીસ તપાસ કરતા તે કોઈપણ અધિકારી નહીં પરંતુ પાણી વેચવાવાળો શ્રમિક નીકળ્યો. પોલીસના જણાવ્યા મુજબ તે કૌશિક પટેલ અને જયંતિ પટેલને લખી આપેલી સ્ક્રિપ્ટ મુજબ દિનેશ પટેલને ફોન કરીને પૈસા માગતો હતો. એટલું જ નહીં, તેણે દિનેશ પટેલને પૈસાનો ફોટો પણ મોકલ્યો હતો કે મારી પાસે ઇન્કમટેક્સે સીઝ કરેલા ત્રણસો કરોડ પડ્યા છે, એ છોડાવવા તમારા મિત્ર કૌશિક અને જયંતિભાઈ પટેલને મદદ કરો. આમ આ નકલી આઈએએસની સ્ટોરી તેની ધરપકડ થતાં જ પૂરી થાય છે. નકલી આઈએએસને જેલ હવાલે કરવામાં આવ્યો છે. ત્યારે હજુ સુરતના પિતા પુત્ર જયંતિ પટેલ અને કૌશિક પટેલ ફરાર છે, જેની વિરુદ્ધ પોલીસ તપાસ કરી રહી છે.
આપે જોયું એમ હવે આ નકલી આઈપીએસ કે જે પાણીના કેરબા લે વેચ કરતો હતો એ અર્પિત ઉર્ફે ઋષભ રેડ્ડી નકલી આઈપીએસ હવે જેલના સળિયા પાછળ છે. વિસનગર સિટી પોલીસ સ્ટેશનમાં ચાર મહિના પહેલા ગુનો નોંધાયો હતો, તેના આધારે ચાર શખ્સો વિરુદ્ધ તપાસ ચાલતી હતી. એમાં આ નકલી આઈપીએસ હવે જેલના હવાલે છે. નકલી આઈપીએસનું નામ એ વખતે ઋષભ રેડ્ડી જણાવવામાં આવ્યું હતું. પોલીસ તપાસમાં માલુમ પડ્યું કે આ તો કોઈ આઈપીએસ નથી, કોઈ નોકરિયાત નથી, કોઈ અધિકારી નથી, આ તો માત્ર પાણીના કેરબા વેચવાવાળો શખ્સ છે, એક શ્રમિક છે કે જેણે એક સ્ક્રિપ્ટ કે જે કૌશિક અને જયંતિ પટેલ જે આરોપી છે, જેને દિનેશ પટેલ ફરિયાદી સાથે મિત્રતા કેળવી હતી, એ કૌશિક અને જયંતિ પટેલ એક સ્ક્રિપ્ટ લખીને આપતા હતા અને સ્ક્રિપ્ટના આધારે આ જે પાણીના કેરબા વેચવાવાળો શખ્સ અર્પિત ઉર્ફે ઋષભ ઋષભ રેડ્ડી નકલી આઈપીએસ પોતે સ્ક્રિપ્ટ ઉપર વાંચી અને પોતે નકલી આઈપીએસનો રોફ જમાવી ફોટા વિડીયો મોકલી અને દિનેશ પટેલને છેતરી લીધા હતા. અને દિનેશ પટેલ પણ હકીકતમાં ભરમાઈ ગયા હતા કે ત્રણસો કરોડ ઇન્કમ ટેક્સે પકડ્યા છે આ ઋષભ રેડ્ડીએ. ઋષભ રેડ્ડી કહે છે કે મારી પાસે ત્રણસો કરોડ છે આ કૌશિક અને જયંતિ પટેલના, તો એ છોડાવો હોય તો એકવીસ લાખ આપો ત્યારે આ છૂટી જશે. એમને પહેલાં ઓગણએંસી હજાર આપ્યા, બાદમાં એકવીસ લાખ જેટલી છેતરપિંડી થઈ. જયંતિ પટેલ અને કૌશિક પટેલ પિતા પુત્ર કહે છે અમારી પાસે વકીલને આપવાના પૈસા નથી, બધા જ પૈસા ફ્રીઝ થઈ ગયા છે, ઇન્કમ ટેક્સે ફ્રીઝ કરી દીધા છે. ત્યારે આ રકમ છોડાવવા માટે ત્રણસો કરોડની રકમ છોડાવવાની વાત દિનેશભાઈ પટેલ પણ માની ગયા અને આપી દીધા એકવીસ લાખ. અને આ વેપારી વિસનગરના જે બિલ્ડર છે એ છેતરાઈ ગયા અને નોંધાવી હતી ફરિયાદ. અને આખરે પાણીના કેરબા વેચવાવાળો જે પોલીસ તપાસમાં તપાસમાં માલુમ પડ્યું કે પાણીના કેરબા વેચવાવાળો ઋષભ રેડ્ડી આઈપીએસ બની અને અર્પિત છેતરપિંડી કરતો હતો અને એ પણ સ્ક્રિપ્ટના આધારે એક ડ્રામા રચી લીધો અને ડ્રામાને હકીકત માની મોટી છેતરામણી થઈ ગઈ. હવે અર્પિત ઉર્ફે ઋષભ રેડ્ડી જેલના સળિયા પાછળ છે. પિતા પુત્ર જયંતિ પટેલ અને કૌશિક પટેલની શોધ પોલીસ કરી રહી છે. મહેસાણાથી મનીષ મિસ્ત્રી, Gujarat Tak.